સુરતમાં ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની ઓફિસે વડોદરા મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પહોંચ્યા હતા. વડોદરામાં જે પ્રકારે પાલિકા શીત યુદ્ધ ચાલી રહ્યું છે તે જગજાહેર થતા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મેયરથી માંડી તમામ પદાધિકારીઓને ઓફિસ બોલાવી મીટિંગ કરી હતી. વડોદરા મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ અને સંગઠનના હોદ્દેદારો વચ્ચેનો મતભેદ જગજાહેર છે. મેયરથી માંડી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને સંગઠનમાં શહેર ભાજપ પ્રમુખથી માંડી અન્ય હોદ્દેદારો વચ્ચે ચાલી રહેલા શીત યુદ્ધના પડઘા હવે સુરત શહેરમાં પડ્યા છે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ દ્વારા આજે વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને સંગઠનના હોદ્દેદારોને પોતાના કાર્યાલય ખાતે બોલાવી રીતસરના તતડાવ્યા હોવાની માહિતી મળી રહી છે. છેલ્લા કેટલાક સમયથી વડોદરા મહાનગરપાલિકાના શાસકો અને ભાજપ સંગઠન વચ્ચે સર્જાયેલા વિવાદ પર હવે આજની બેઠક બાદ પૂર્ણવિરામ મુકાશે કે કેમ તે અંગે ચર્ચાનો દોર શરૂ થયો છે.
યાર પકડું.
મીટિંગ છે ભાઈ.
ચાલી રહ્યો છે.
મીટિંગમાં બસ મીટિંગમાં મેસેજ હતો કે મીટિંગમાં આવો.
એમને મે- મેડમ, આપ મેયર છો વડોદરાના અને આજે વિવાદ ચાલી રહ્યો છે, શું છે?
બોટ વિવાદને લઈને જે.
હા.
Bureau report, S twenty four news, Surat.